જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. તમે આમ કે આમ ગુઠલીઓ કે દામ એ કહાવત તો સાંભળી જ હશે ને? આજે હું લઈને આવી છું બધાને પ્રિય એવો ગોઠલીનો મુખવાસ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હવે સૌપ્રથમ ગોઠલીના મુખવાસ બનાવવા માટે મેં અહીંયા પંદરથી વીસ નંગ જેટલી કેરીની ગોઠલી લીધી છે, જેને મેં પાંચથી છ દિવસ તડકે સૂકવેલી હતી. મિત્રો, તમે જુઓ, આ રીતે હાથમાં ચોટે નહીં તેવી રીતે આપણે સૂકવવાની છે. મિત્રો, જુઓ, હું તમને નજીકથી બતાવું છું. જુઓ, આ રીતે આપણી ગોઠલી સાવ સુકાઈ જવી જોઈએ, હાથમાં જરા પણ ન ચોંટવી જોઈએ. હવે ત્યારબાદ આપણે એમાંથી એક ગોઠલી લેવાની છે મિત્રો, અને હથોડીથી તેને ભાંગવાની છે અને તેમાંથી ગોઠલી બહાર કાઢવાની છે. જુઓ, આ રીતે, જુઓ, આમ જુઓ, આ રીતે આપણે ગોઠલીને બહાર કાઢવાની છે. જુઓ, હથોડીથી આપણે ભાંગવાની છે ગોઠલીને અને ગોઠલી બહાર કાઢવાની છે. જુઓ, જુઓ, આખી ગોઠલી બહાર નીકળી જવી જોઈએ મિત્રો, આ રીતે. હવે આ રીતે હું બધી ગોઠલીને ભાંગી અને અંદરની ગોઠલીને બહાર કાઢી લઈશ મિત્રો. આ આમ જુઓ, આ રીતે. હવે આ રીતે મેં આખી ગોઠલી બધી બહાર કાઢી લીધી છે. તમે જોઈ શકો છો કે જુઓ, આખી ગોઠલી બધી બહાર આવી ગઈ છે. જુઓ, આ રીતે, આમ જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આપણી બધી ગોઠલી બહાર આવી ગઈ છે. ત્યારબાદ બધી ગોઠલીને કુકરમાં ઉમેરવાની છે મિત્રો. જુઓ, આ રીતે આપણે બધી ગોઠલી કુકરમાં ઉમેરી દેવાની છે અને એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે એને બાફવાની છે મિત્રો. જુઓ, આ રીતે ગોઠલીને કુકરમાં બાફવાની છે મિત્રો. જુઓ, હવે આપણી ગોઠલી બફાઈ ગઈ છે. તમને હું નજીકથી બતાવી રહી છું કે આપણી બધી ગોઠલી સરસ રીતે બફાઈ ગઈ છે આ રીતે. ત્યારબાદ આપણે બધી ગોઠલીને પાણીમાંથી બહાર કાઢી લેવાની છે, એટલે કે કુકરમાંથી આપણે ગોઠલીને એક એક કરી અને બહાર કાઢી લેવાની છે. આ રીતે આપણે એક પ્લેટમાં બધી ગોઠલી કાઢી લેવાની છે મિત્રો. તમે જુઓ, હું તમને બતાવું છું કે મેં અહીંયા બધી ગોઠલીને બહાર કાઢી લીધી છે. તમે જોઈ શકો છો આ રીતે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે મેં અહીંયા બધી ગોઠલી પાણીમાંથી બહાર કાઢી લીધી છે આ રીતે. આમ જુઓ, બધી સરસ રીતે આપણી ગોઠલી નીકળી ગઈ છે. હવે આ ગોઠલીને બટેકાના વેફરના મશીનના મદદથી આપણે કતરણ કરશું. તમારી પાસે જો આ વેફરનું મશીન ના હોય તો તમે ડ્રાયફ્રૂટ કટર અથવા તો ખમણીની મદદથી ખમણ પણ બનાવી શકો છો મિત્રો.
કેટલું સરસ આપણું કતરણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. જુઓ, એક સરખું કેવું સરસ લાગી રહ્યું છે. તો આ રીતે હું બધી ગોઠલીનું કતરણ તૈયાર કરી રહી છું મિત્રો, તમે જોઈ શકો છો. બધું ખમણ થઈ ગયું છે એટલે મેં અહીંયા એક પ્લાસ્ટિકમાં બધું ખમણને સૂકવવા રાખી દીધું છે અને હું એને બે દિવસ તડકે સૂકવીશ મિત્રો. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું છું કે આપણું બધું ખમણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એને બે દિવસ તડકે સૂકવવાનું છે મિત્રો. આ રીતે મિત્રો, આપણે ગોઠલીને બાફેલી હતી એટલે તેમાં પાણીનો ભાગ રહી ગયો હતો, એટલે આપણે એને બે દિવસ તડકે સૂકવવાનું છે મિત્રો, જેથી કરીને પાણીનો બધો ભાગ આપણે સાવ સુકાઈ જાય ત્યાં સુધી આપણે ગોઠલીને સૂકવવાની છે મિત્રો. જુઓ, આ રીતે આપણી ગોઠલી સાવ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણી ગોઠલી સરસ સુકાઈ ગઈ છે આ રીતે. મિત્રો, આપણી ગોઠલી સાવ સુકાઈ ગઈ છે એટલે હવે આપણે ગોઠલીના મુખવાસને શેકવાનો છે. એટલે સૌપ્રથમ આપણે પહેલાં ગેસને સ્ટાર્ટ કરવાનું છે અને તેના ઉપર આપણે એક પેન મૂકવાનું છે. હવે પેનને આપણે ગરમ કરવા માટે રાખવાનું. હવે પેન ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં એક ચમચી દેશી ઘી ઉમેરવાનું છે મિત્રો. જુઓ આ રીતે. મિત્રો, ગોઠલીને શેકવા માટે આપણે ઘીનો જ ઉપયોગ કરવાનો છે, તેલનો ઉપયોગ કરતા નથી. ઘીનો ઉપયોગ કરવાથી ગોઠલીના મુખવાસમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો. હવે આપણું ઘી ગરમ થઈ રહ્યું છે આ રીતે. હવે ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં ગોઠલીનું કતરણને ઉમેરવાનું છે. જુઓ, અને હવે આપણે એને મિક્સ કરવાનું છે. ત્યારબાદ હવે આપણે એમાં અડધી ચમચી સંચર અને એક ચમચી નમક ઉમેરવાનું છે. જુઓ, આ રીતે મેં બંને મિક્સ કરી લીધું છે અને તે ઉમેરી રહી છું. હવે આપણે આ આને મિક્સ કરી લેવાનું છે. ગોઠલીના મુખવાસમાં ઘી અને સંચર અને નમક સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે અને એકદમ સરસ રીતે શેકાઈ જાય અને સેજ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે મિત્રો શેકવાનું છે મુખવાસને, એટલે એનો ક્રન્ચી ટેસ્ટ આવશે મિત્રો. તમારે નમક વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો, સંચર પાવડર પણ વધારે ઓછો કરવો હોય તો તમે કરી શકો છો, તે તમારા ટેસ્ટ પ્રમાણે રહેશે મિત્રો. હવે આપણે મુખવાસને સરસ રીતે મિક્સ કરી રહ્યા છીએ અને સરસ રીતે શેકાઈ ગયો છે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવે આપણે મુખવાસને ઠંડો પાડવાનો છે મિત્રો. મુખવાસ સરસ રીતે ઠંડો થઈ જાય ત્યાં સુધી આપણે રાખવાનો છે મિત્રો. તો મિત્રો, તૈયાર થઈ ગયો છે આપણો ગોઠલીનો મુખવાસ. આમ કે આમ ગુઠલીઓ કે દામ, એ કહાવત તો તમે સાંભળી જ હશે. તો તૈયાર થઈ ગયો છે સૌને ભાવે એવો ગોઠલીનો મુખવાસ. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.